ભરૂચથી એક વિડીયો સામે આવ્યો, જેમાં કોઈ ખાનગી કંપનીમાં દસ ભરતી માટે જોબ માટે ઇન્ટરવ્યુ, ઓપન ઇન્ટરવ્યુ રાખવામાં આવ્યું હતું અને ત્યાં અઢારસો લોકોની ભીડ ઉમટી પડી હતી. જો કે આ દ્રશ્યો ઘણા બધા સવાલ ઉઠાવી રહ્યો છે અને હવે આ મુદ્દા પર રાજકારણ પણ રમાઈ રહ્યું છે. કોંગ્રેસ નેતા Manish Doshi દ્વારા આ મામલે પ્રતિક્રિયા આપતા કહ્યું કે પેપર ફૂટ્યા છબરડા થાય એ બધું તો જોયું છે, વાયબ્રન્ટમાં કરોડોના ધુમાડા અને રોજગારી જનરેટ થવાના દાવા થાય છે, પણ રોજગારી કેટલી મળે છે આ દ્રશ્યો પુરવાર કરી રહ્યા છે. કોંગ્રેસ સરકારમાં એંશી ટકા સ્થાનિકોને નોકરીના નિયમોનો છેદ ઉડાવી દીધો. સરકારે આંકડા જાહેર કરવા જોઈએ કે ખાનગી ઇન્ડસ્ટ્રીને કેટલા કરોડની મદદ કરી, સામે કેટલા લોકોને રોજગારી મળી.
ગુજરાતના ભરૂચ, ભરૂચની બાજુમાં અંકલેશ્વર, અહીંયા એક ખાનગી કંપનીમાં પિસ્તાલીસ જેટલી જગ્યા માટે અઢારસોથી બે હજાર જેટલા યુવાન યુવતીઓ બેરોજગારીના લીધે રોજગાર પ્રાપ્ત કરવા માટે લાઈનો લગાવી દીધી. એક નાની અમથી જગ્યાએ જે કંપનીમાં, ખાનગી કંપનીમાં જોબ મેળવવા માટે જો આટલી મોટી સંખ્યામાં યુવાનો ઉમટી પડતા હોય, આ જ દેખાય છે કે ગુજરાતમાં બેરોજગારીની સ્થિતિ કેટલી હદે વણસી ગઈ છે. સરકાર એક બાજુ મોટા મોટા દાવા કરે, વાયબ્રન્ટ ગુજરાત, ગતિશીલ ગુજરાત, પ્રગતિશીલ ગુજરાત, વાયબ્રન્ટમાં અબજો રૂપિયાના રોકાણ, મૂડી રોકાણની જાહેરાત કરે, લાખો રોજગારીની તકો ઊભી થશે એની વાત કરે. જે કંપનીઓ આવે એ કરોડો રૂપિયાના સરકારી તિજોરીમાંથી લાભો, ટેક્સ માફી લે, જમીનો કરોડો રૂપિયાની મફતના ભાવે લે, પણ અંતે ગુજરાતીઓને શું મળ્યું? એને તો લાઇનમાં ઊભું રહેવાનું, નોકરીમાંથી અડધું જ થવાનું. આજે જે અવ્યવસ્થાના અરાજકતા ઊભી થઈ એ ગુજરાતની ભાજપા સરકારની યુવા વિરોધી નીતિનું પ્રતિબિંબ છે.